ચોક્કસ ધાર્મિક લાગણી દુભાતી હોય તો આપણે તો ધર્મ સાથે જ જવું જોઈએ, એટલે અમે આ જે ગાય માતાનું ચામડું કાઢવાની જે પ્રક્રિયા છે એ અમે બંધ કરી દેવાના છીએ અને તાત્કાલિક આગની સગડીની વ્યવસ્થા કરવામાં તૈયારી કરીએ છીએ.
થોડાક સમય પહેલાં એક કોઈ ગૌરક્ષકો અહીંયા આવ્યા હતા અને આર્ય સંસ્કૃતિ મુજબ ગૌમાતાનું ચામડું કાઢીને દફનાવવાની જે વિધિ છે, સિસ્ટમ ચાલતી હતી, એમાં એ લોકોનું લાગણી દુભાઈ કે ભાઈ આ રીતે ગૌમાતાનું ચામડું કાઢી શકાય ને તમે આખીને આખી દાટવી જોઈએ. તો આપણે એ નિમિત્તે આજે નિરાકરણ એ રીતે લાવ્યા કે કારણ કે આખું પશુ જ્યારે આપણે દાટીએ છીએ ને ત્યારે એ જમીનમાં ગળતું નથી. સિસ્ટમ એવી છે કે નીચે મીઠું નાખીએ, એના પર ગૌમાતાનો મૃતદેહ મૂકીએ છીએ કે પછી એના પર મીઠું નાખીએ તો ચાર છ મહિનામાં એ ગળી જાય છે. આખું પશુ જ્યારે દાટવામાં આવે કે આખી ગૌમાતા દાટવામાં આવે તો એ જલ્દી ગળી શકતું નથી, લગભગ ગળતું પણ નથી, કારણ કે બહુ ઠીક ચામડું હોય છે. પરંતુ કોઈની લાગણી દુભાતી હોય તો આજે આ બધા ગૌરક્ષકો ભેગા થયા ને એમની લાગણી એવી હતી કે ગૌમાતાનું ચામડું ન કાઢો તો વધારે સારું, ભલે આવી સંસ્કૃતિ પરંપરા હોય પરંતુ હમણાંના સમયમાં વૈજ્ઞાનિક ઢબે આની પરંપરા પર નિકાલ કરવો જોઈએ. તો અમે લોકો સંમત છીએ કે કોઈની લાગણી ન દુભાતી હોય તો અમે એ કામ કરવા તૈયાર છીએ. અને બહુ જલ્દી આ નિમિત્તે દાનદાતાઓને અપીલ કરીએ કે એક સીકડી લાવવા માટે લગભગ પાંત્રીસ લાખ રૂપિયાનું અનુદાન જરૂર છે. બહુ ઝડપથી આપણે આનું અનુદાન લાવીને એક સગડીની આ કરીને આની પરંપરા ચાલુ કરશું.
અજીત સેવા ચેરિટેબલ ટ્રસ્ટની પોતાની જે તકલીફો છે તેને પણ સમજવાનો પ્રયાસ થયો હતો. આ જે સંવાદ હતો એ ખૂબ પોઝિટિવ સંવાદ રહ્યો છે. જે અગ્નિ સંસ્કાર માટેની ભઠ્ઠી બનાવવાનું જે આયોજન થઈ રહ્યું છે તેની અંદર સમસ્ત મહાજન પણ જોડાયું છે. તેઓ તરફથી પાંચ લાખનું ડોનેશન થયું છે. મારી તો એ પણ વિનંતી છે કે અગર આપ આપના માતા પિતાના શ્રદ્ધાંજલિ સ્વરૂપે કોઈ જગ્યાએ ડોનેશન કરતા હોય તો ગાય માતાને સાચી શ્રદ્ધાંજલિ મળી શકે તેવા આ કાર્યની અંદર બધા જ જોડાય. સ્ટીલમેન ફાઉન્ડેશન અને ગૌરક્ષકો જે છે તેઓએ પણ તમામ શંકાઓનું સમાધાન મેળવ્યું છે અને આગળ આવું કંઈ ન થાય તેની પણ ચર્ચા થઈ છે અને તેની બાહેધરી પણ અજીત સેવા ચેરિટેબલ ટ્રસ્ટે આપી છે. તો અમે તેઓનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આ સત્કાર્યમાં સરકાર પણ આગળ આવે, બધા જ આગળ આવે, શ્રેષ્ઠીઓ આગળ આવે અને એક વાપીની અંદર એવું કાર્ય થાય કે જેની ઘણા સમયથી જરૂરિયાત છે.